સખી આજ ની ઘડી તે રળી આમણી એ મારો વાલો આવ્યા ને બહુ બહુ સરસ બહુ સરસ ઉડાડ ઉડાડ રસીઓ રૂપાળો રંગ રેલીઓ આવો રસીયો રૂપાળો રંગ રેલીયો ઘરે ગાવ ગમતો નથી ક્યાંથી જાવું આમાં કેટલું ભણ્યા કેટલું બાર પાસ તાળીઓથી વધાવો તાળીઓથી વધાવ પછી એકચુઅલી ક્યાંય આપણે ઇન્ટરિયા બિન્ટરિયા આપેલા કે નહીં તો તો આ એક મહિનાની આવક કેટલી છે આ મોગલ ની કૃપા સાહેબ ધન્યવાદ દો 70 હજાર રૂપિયા મહિને કમાય છે અને માને પાળે આવીને બેસે છે તાળીઓ થી વધાવો મારા બાપ હા તમે શું કરી શકો નિરાશાને એક બાજુ પાટુ મારીને મંદિર સુધી પહોંચાડી શકવાની કોઈ ઉર્જા આપે તો આવા માણસો આપી શકે ઘણા હાથ હાથ ફૂટના છે ને જેજો બાપા હે હાથ હાથ ફૂટના ઊભા વાહડા જેવા હોય કાઉ બાબા માવો થતો આ બસ ક્યાં જાય તારી ઘીરે જાય આ બસ આપણા એમાં અમરીશભાઈ ની વાત જવા ગયો ખરેખર માણસો તરત આ સોંટાડી દો એટલે સાહેબે કીધું

પોતાની જાતને તમે નાની સમજી લ્યો છો ત્યારે આપને તકલીફ પડે છે પણ એટલું ધારી લઈએ કે હું બસ હું છું જ હું જે અમે આ દેશ વિદેશમાં જઈએ મને ભાઈ અહીંયા બેઠા છે કીર્તિભાઈ અમે મને હરામ બરોબર અંગ્રેજી આવડતો એમ તો આવડે હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ ન બોલું આ ખરેખર આખો પ્રોગ્રામ સાહેબ અંગ્રેજીમાં બોલી જાઉં આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરું પણ હું ન કરું હું કામ હું આવેલી ઇંગ્લિશ બોલું ને તમને ન સમજાય એ ધંધા કરાય આપણે હે સાહેબ હું અમેરિકા જઈને અંગ્રેજી જે બોલું છું અમેરિકા વાળા હજી સમજ્યા નથી બસ આપણે ઈ રાજીપો રાખવાનો કે મારું અંગ્રેજી એટલું બધું હાર્ડ છે દુનિયામાં મને કોઈ સમજી શકતો નથી આનાથી મોટો પાવર કયો હોય શકે કયો ખરેખર હું પ્લેનમાં જાઉં તો હોસ્ટેસ બેનો આવે ને બેન જ કહેવાય ને આપણે એ બેનો આવે ને એ આમ આમ કંઈક નાસ્તો લઈને આવે તો મારે અંગ્રેજી બોલવાનું કે હા એટલે હું કહું ના હા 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 હાય તો એ બીજીને બોલાયો કે તારો બાપ કઈ ભાષા બોલે એ હમજમાં રહેતો તો પશુ આવી જાય હું કહું ઓલે ફેરે બે ઓલે ફેરે આવે જીવનમાં કોઈ દિવસ નારાજ ન થાવવું નિરાશા ન લાવું મને એક ભાઈ પૂછ્યું મને કે ભાઈ ભાઈ કક્કામાં ને એબીસીડીમાં ફેરસું ઇંગ્લિશ શીખજો બાપ ભણાવજો સંતાનોને પણ ગુજરાતીના ભોગે નહીં સંસ્કૃતિના ભોગે નહીં અમુક અમુક તો એટલું ભણાવી જાય ને તો આમાં ઉભા વાડા જેવા થઈ જાય હા કારણ કે અમુક અમુક સ્કૂલો છે એ પરિવારને નથી શીખવાડતી પરિવારને કગ લાવે તમારે તમારા ઘરમાં પણ અંગ્રેજી જ બોલવાનું છોકરાને બીજું બોલવાનું નહીં અંગ્રેજી બાજેલાય આવે અંગ્રેજીમાં વધી વધીને કેટલીક ગાય અને આપણો ગુજરાતીમાં મંડાણ હોય તો એક આ હો બોલે એક ને એક બીજી વાર ન આવે એ એ ઇંગ્લિશ વિરોધી નથી બધા એને સ્વીકારું છું પણ બાપ કહેવા ગયો કે એ ભાષામાં પરિવાર નથી પરદેશમાં પરિવાર નથી જો એના પરિવાર હોત તો એની ભાષામાં પરિવારની ભાષા હોત દાખલા તરીકે કાકીને શું કહેવાય અંગ્રેજીમાં આંટી માસીને આંટી મામીને આંટી આંટામાં બધું પૂરું નક્કી જ ન કરીએ કે કે આ આ બાપની બેન છે કે માની બેન છે એનો અર્થ એ થયો કે ફેમિલી નથી અંકલમાં આખો લોટ આવી જાય કાકાન મામા આ એ અંકલમાં આખો ગોબો કામ ત્યાં રાહ નથી જોવાતી

અને આ અરે ઘરે હકાભાઈ જે આફ્રિકા ગયા ને ત્યાં એક અમે જે રિસોર્ટમાં ઉતર્યા હતા ને ત્યાં એક અવડો ફોટો હતો એ ફોટાની વાત પછી ગમે ત્યારે હકાભા કરશે ત્યાં આસ બધાને લીધે આલો બધ તમને બતાવું અમારા વડવા અહીંયા તો એમ કરીને એ ફોટો દેખાડજો મારી હર એક છે એમ કરી કરીને આઠે પોર આનંદ જ કરાવો પોતાની જાતને પણ કહેવાય નીચોવી નાખવી અને જગત કેમ રાજી થાય એના માટે એના પ્રયાસો હોય છે એ આનંદની વાત છે સાહેબ મૂળ વાત એબીસીડી છે એથી ચાલુ થાય છે સફરજન થી ચાલુ થાય જાનવરે પૂરું થાય જેડ નામ જીરાફ પણ સાહેબ કહેવા ગયો મારો કકો છે કલમ થી ચાલુ થાય પછી ગુજરાતી હોય કે હિન્દી હોય કે સંસ્કૃત હોય ભારત જે થી ચાલુ થાય લેખણી થી વેદ થી ચાલુ થાય શું આ દેશના બ્રાહ્મણોએ આપણે જીવતા શીખવાડ્યું છે જાગો ન્યાલી વેદ આરે તમે ફીટ થઈ જાવ છો સાંભળે ઘણી ચા મૂકી દઉં